એક સમયની વાત છે. એક ઘનિષ્ઠ જંગલમાં બે સારા મિત્રો રહેતા હતા. એક મોતી નામનું હરણ અને બીજું સોનું નામનું કાચબું. બંને વચ્ચે ઊંડી મિત્રતા હતી. તેઓ દરરોજ મળતા, વાતો કરતા અને એકબીજાનો સાથ આપતા. તેમનું સ્વભાવ અને ગતિ ભલે અલગ હતી. મોતી ઝડપથી દોડી શકતું હતું, જ્યારે સોનું ધીમે ધીમે ચાલતું હતું. પણ તેમના મિત્રતાનું બંધન બહુ મજબૂત હતું. એક દિવસ મોતી અને સોનું તળાવની પાસે બેઠા હતા, ત્યારે મોતીનું ધ્યાન જંગલની બીજી બાજુ ગયો. શિકારીઓ આવી રહ્યા હતા. તેમની પાસે બંદૂકો અને જાળ હતા. તેઓ ધીમે ધીમે આગળ વધી રહ્યા હતા. મોતીએ તરત જ ચેતવણી આપી, સોનુ, તાત્કાલિક ભાગવું પડશે. મોતી ઝડપથી નાસી ગયું, પણ સોનું ધીમે ધીમે ચાલતું રહ્યું અને શિકારીઓ તેની નજીક આવતા રહ્યા. મોતીને ચિંતા થવા લાગી. એની આંખોમાં તેના મિત્ર માટે ભય હતો. મોતીએ એક યુક્તિ કરી. તે ઝાડીઓ પાછળ છુપાઈ ગયું અને શિકારીઓનું ધ્યાન ભટકાવવા માટે એક આકર્ષક ખ્યાલ આવ્યો. મોતી શિકારીઓની સામે ઉહળવા કૂદવા લાગ્યું. શિકારીઓ હવે મોતીની પાછળ દોડવા લાગ્યા અને એ સમય દરમિયાન સોનુએ તળાવમાં ઝંપલાવ્યું અને પાણીમાં ગુમ થઈ ગયું. શિકારીઓ થાકી ગયા, મોતીને પકડી શક્યા નહીં અને પાછા ચાલી ગયા. જ્યારે શિકારીઓ ગાયબ થયા, મોતી તળાવ પાસે આવ્યો અને સોનુ સુરક્ષિત હતો. બંને એકબીજાને જોઈને હસ્યા. મોતી, તું મારા માટે તારી જાન જોખમમાં મૂકી. સોનુ, એ જ તો સાચી મિત્રતા છે. આ ઘટના પછી મોતી અને સોનુની મિત્રતા હજી વધુ મજબૂત બની. તેમણે હંમેશા એકબીજાની કાળજી રાખવાનો અને સાથે રહેવાનો વચન આપ્યો. આ કથાથી આપણે શીખી શકીએ છીએ, સાચી મિત્રતા એ છે એકબીજાની મદદ કરવી. સાચી મિત્રતા એ છે મુશ્કેલ સમયમાં એકબીજાની સાથે ઊભા રહેવી. મિત્રતા જે સૌથી અમૂલ્ય છે અને જીવનનો સાચો ખજાનો છે.